सूरत मेरे लिए नया है, बाकी अच्छा लग रहा है। आ, मेरी एक बीआरटीएस में मैंने चार साल बस चलाई है, एक महीने की ट्रेनिंग थी इंदौर में और यहाँ पर भी एक महीने की ट्रेनिंग है। देखिए, हमने भी ट्रैफिक में गाड़ी चलाई है तो मुझे ज़्यादा नहीं लगा, बाकी सूरत को समझने में थोड़ा समय लगेगा मुझे। मेरे को बारह नंबर रूट दिया गया है जो यहाँ पर पिंक बस चलती है। देखिए, महिला ड्राइवर तो ठीक ही ठीक है, महिला अगर किसी क्षेत्र में भी बढ़ती है तो उसमें सभी का सहयोग होना चाहिए। महिला को अगर आगे बढ़ाना है तो सबका सपोर्ट मिलना चाहिए।
આજે તો ખરેખર ખૂબ ખુશીની વાત છે. ગુજરાતની અંદર સુરત પ્રથમ એક મહિલા બસ ચાલકને જ્યારે નિયુક્ત કર્યા છે. Surat Transport વિભાગ સુરતની અંદર જે સાડા ચારસો બીઆરટીએસની અંદર જે ઇલેક્ટ્રિક બસો બસો ચલાવે છે, એની અંદર આપણે ઓએનજીસીથી સરથાના જકાત નાકા સુધી મહિલાઓ માટે સ્પેશિયલ જે પિંક બસ આપણે ચલાવી રહ્યા છે, એની અંદર પ્રથમ મહિલા ડ્રાઈવર આપણને હમણાં મળી ચૂક્યા છે. ઇન્દોરથી નિશા શર્માજી કરીને જે મહિલા ડ્રાઈવર છે, એ ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આપણી પાસે બાર મીટરની જે હેવી બસ છે, એ બસ એ બેન ચલાવી શકે છે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે ભારત દેશની અંદર જે કામ કર્યું છે, આખું વિશ્વ જાણે છે. આજે સુરત અવ્વલ નંબરે મહિલા ચાલકને જ્યારે આજે ચાવી સોંપી છે, તો ખૂબ જ સુરતના નગરજનો પણ એની ગૌરવની અનુભવ ગૌરવની લાગણી અનુભવથી આવનારા દિવસોમાં અલગ અલગ જે રૂટો છે આપણા બીઆરટીએસના, દરેક રૂટ પર આપણા મહિલાઓ માટે સ્પેશિયલ બસ દોડાવવાના છે. ત્યારે હજુ પણ આ મહિલાને જોઈને જે મહિલા પાસે હેવી લાયસન્સ હશે, બેચ બિલ્લા હશે, કે જેમની ઈચ્છા હશે ડ્રાઇવિંગ કરવાની, એ આગળ આવી શકે છે અને પોતાને નોકરી જોઈન કરી શકે.